રાજપીપલા નાગરિક સહકારી બેંકની સત્તર વર્ષની સફળ યાત્રા, સહકારથી સમૃદ્ધિ સુધીની સફર. રાજપીપલા નાગરિક સહકારી બેંક લિમિટેડે છત્તેર વર્ષ પૂર્ણ કરીને સત્યતરમાં વર્ષમાં પ્રવેશ કર્યો છે અને આ અવસરે બેંકે અત્યાર સુધીનો સૌથી વધુ રૂપિયા સત્યાન્નો લાખનો નફો હાંસલ કર્યો છે. બાર હજાર સાતસો સભ્યો, અઠ્ઠસર કરોડ થાપણ, અત્તાવીસ કરોડથી વધુ ધિરાણ, કોવિડ સમયગાળામાં રૂપિયા ત્રણ કરોડની સહાય, ભવિષ્યમાં મોબાઈલ બેન્કિંગ અને એટીએમ સુવિધા. બેંકના મેનેજર શ્રી મલકેશકુમાર શાહે આપેલી માહિતી મુજબ, બેંક ડિજિટલ યુગ તરફ આગળ વધી રહી છે અને સ્થાનિક જનતાને શ્રેષ્ઠ સેવા આપવા પ્રતિબદ્ધ છે. નાગરિક સહકારી બેંકે આર્થિક અને સામાજિક વિકાસનો એક શ્રેષ્ઠ મોડેલ સ્થાપિત કર્યો છે. સ્થાપક સ્વર્વ શ્રી મંગળદાસ પારેખના વિચારને આજે પણ જીવી રહી છે આ સંસ્થા. બેંકને મળેલ એવોર્ડ અને માન્યતાઓથી તેનું મહત્વ વધુ વધ્યું છે.
રાજપીપલા નાગરિક સહકારી બેંકની સ્થાપના એકત્રીસ ત્રણ ઓગણીસો ઓગણપચાસના રોજ કરવામાં આવી હતી. રાજપીપલા નાગરિક બેંકની સ્થાપના કરવામાં આવી ત્યારે આ બેંક ગાદી તકિયા ઉપર અને કાગળિયા પર ચાલતી હોય એ રીતે સ્ટેશનરીનો ઉપયોગ કરવામાં આવતો હતો. ઉત્તર ઉત્તર પ્રગતિ થતાં બેંકે પોતાનું એક બિલ્ડિંગ બનાવ્યું. આ બેંક સહકારી બેંક છે. સહકારી બેંક એટલે ઓગણીસો ઓગણપચાસમાં જે સ્થાપના થઈ તે વખતે રાજપીપળામાં સ્ટેટ વખતે કોઈ બેંક હતી નહીં. આ એક બેંક માત્ર છે રાજપીપળાની અને લોકોના સહકારથી ચાલતી બેંક એટલે સહકારી બેંક. આ બેંકનો વહીવટ એટલો સુંદર અને સારી રીતે ચાલતો હોય જેથી સભાસદોનો પણ એટલો જ સાથ ને સહકાર રહેશે. હાલમાં નાગરિક બેંક પોતે પણ ડિજિટલ થઈ રહી છે. નાગરિક બેંકને આરબીઆઈ દ્વારા મોબાઈલ બેન્કિંગ, યુપીઆઈ, એટીએમની સુવિધા માટેની બધી પરમિશનો આપી દીધી છે અને ટૂંક સમયમાં અમે બેંકની મોબાઈલ બે એપ્લિકેશન લોન્ચ કરી છે તે સભાસદોમાં મૂકીશું અને એટીએમ પણ બેંકની પ્રિમાઇસીસમાં નીચે જગ્યા છે ત્યાં લગભગ દોઢથી બે મહિનામાં ડિલિવરી આપે એટીએમવાળા તો એટીએમ પણ અમે ચાલુ કરી દઈશું. આ બેંકમાં લોકલ સ્ટાફ હોય છે. લોકલ સ્ટાફ હોવાથી સભાસદો, ગ્રાહકોને સર્વિસ બહુ સારી રીતે મળી રહે છે. બે હજાર ચોવીસમાં બેંકને રાજ્ય કક્ષાએ પણ એવોર્ડ મળેલો છે. હાલમાં બેંકના બાર હજાર સાતસો ઉપર સભાસદ છે, અડતાલીસ કરોડ સુધીનું ધિરાણ કરેલું છે અને ઇઠ્યોતેર કરોડની ડિપોઝિટ છે, જે જોતાં કે આ સભાસદોનો આ બેંક પરનો વિશ્વાસ જ દેખાય છે અને આ સભાસદોના સહકારથી જ આ અમે કરી શક્યા.